શું તમને ખબર છે, ગુજરાતના હૃદયમાં એક એવી શક્તિભૂમિ છે જ્યાં જતાં જ ભક્તિથી ભરાઈ જાઓ છો? હા, આ જ છે પાવાગઢ, મહાકાળી માતાનું પાવનધામ. અને નવરાત્રિમાં તો અહીં ભક્તિનો સાગર ઉછળી પડે છે. પાવાગઢ માત્ર એક પહાડ નથી, આ છે શક્તિપીઠોનું એક પવિત્ર સ્થાન, જ્યાં સતીજીનું જમણું પગ પડ્યું હતું. અહીં સ્થિત છે મહાકાળી માતાનું શક્તિપીઠ, જ્યાં દરરોજ હજારો યાત્રાળુઓ માતાના દર્શન કરવા આવે છે. ચંપાનેર પાવાગઢ આર્કિયોલોજિકલ પાર્કને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે, એટલે આ સ્થળ ભક્તિ ઉપરાંત ઇતિહાસ અને વૈશ્વિક વારસાનું પ્રતીક છે. નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના. નવ દિવસ સુધી દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા થાય છે. ગુજરાતમાં તો નવરાત્રિ માત્ર તહેવાર નથી, એ તો ભક્તિ, આનંદ અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. ગરબા, દાંડિયા, ભજન, કીર્તન બધું મળીને આ તહેવારને એક અનોખી ઓળખ આપે છે. ચૈત્ર હોય કે આશ્વિન, બંને નવરાત્રિમાં ભક્તોનો ઉમળકો અદ્ભુત હોય છે. અને નવરાત્રિ દરમિયાન પાવાગઢનો માહોલ તો કંઈ જુદો જ હોય છે. લાખો ભક્તો માતાજીના દર્શન માટે આવી પહોંચે છે. દેવીની આરતી, શંખનાદ, ભજન અને ભક્તોના ઉમળકા સાથે પાવાગઢ આખું શક્તિ અને શ્રદ્ધાનું કેન્દ્ર બની જાય છે. અહીંની નવરાત્રિ માત્ર ઉત્સવ નથી, એ તો જીવંત આધ્યાત્મિક અનુભવ છે. પાવાગઢ અને નવરાત્રિ આપણને એક જ સંદેશ આપે છે: શક્તિ આપણા અંદર જ છે, બસ તેને ઓળખવાની જરૂર છે. ચાલો, આ નવરાત્રિએ આપણે પણ માતા મહાકાળી પાસે પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં ભક્તિ, શક્તિ અને આનંદ હંમેશા જળવાતું રહે. પ્રણામ.